જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જશો એવી આશાથી ધમાકેદાર બ્લોગ ચાલુ કરી દીધો આપણે ગૌરી ગીર ગૌશાળામાં. તો આપણે ગૌરી ગીર ગૌશાળામાં આવી ગયા મસ્ત મજાનો તમારા માટે ને અમારા માટે બ્લોગ લઈને. અને આપણી ગાયોના તમને દર્શન કરાવી દઈએ. તો આપણી ગાયો અત્યારે મસ્ત મજાની ખાય છે અને અત્યારે સવારના 8 વાગી ગયા છે અને મારે હજી હાલે છે વાહિંદુ. તો મેં વારી લીધું, મસ્ત મજાની ગાયોને નાખી લીધું, પણ ગાયોને આપણે દોઈ લીધી છે. અને હા, આપણા ટાબરિયા બીજા બધા આમણા ખાય છે. અને બંસી હવે આપણે હેને 4-5 દિવસમાં બચ્ચા દે દેગી. અને હા, મારે છે ને બહુ લોચા થાય, કેમ ખબર કે અમારા ગામમાં Devi bhagvat બેસે છે, એટલે આપણે અહીંયા કથામાં લાભ લેવાનું છે ને એક બંસી બચાવી દેગી. શું કરશું ખબર નહીં, હવે જોઈએ. અને હા, તમને અમારા ગામ તરફથી બધેને આમંત્રણ છે દેવી ભાગવતમાં આવવા માટે. અને આપણે જામ દેવળિયા, કલ્યાણપુર તાલુકો, જિલ્લો દ્વારકા. અને આપણે લાખણસિંહ બાપુજી કહે ને એની વાણી અને એના શબ્દથી આપણે Devi bhagvat સપ્તાહ સાંભળવાની છે. તો તમે બધા આવો, હું પણ જઈએ અને આપણે હળીમળી સાથે આપણે નિહાળીએ. તો અમારું તમારું ભાવપૂર્ણ આમંત્રણ છે, તો તમે બધા પધારો અમારા ગામમાં. એટલે મસ્ત મજાની આપણે દેવળિયા ગામમાં કથા બેસે Devi bhagvat. તો ને આજે છે પાછી શું હોય ખબર, છઠ, એટલે ચૈતર મહિનાની અંધારી સાતમ જે આપણે કહીને એ ભારીએ છે. તો આપણે છઠ છે તો આપણે રાંધવાનું છે. કાલે આપણે શીતળા સાતમ ભારવાની છે, તો એ પણ આપણે મસ્ત મજાની નિહાળવાની છે. તો બધાને જય દ્વારકાધીશ શીતળા સાતમની. અને આપણે તો આપણે મસ્ત મજાના તૈયાર થઈ ગયા છે, નાહી ધોઈ લીધું ને ફ્રી થઈ ગયા. અને આપણે ઘરે આવ્યા હશે મહેમાન. તો મહેમાન શું કરવા આવ્યા? આપણી થોડીક માંડવી હતી તો એને બિયારણ માટે માંડવી જોતી હતી, એટલે એ આવ્યા છે. ને અત્યારે એમનો ઉતારો કાઢે છે ને જોઈ છે. અને આજ તો દર્શીલ આવ્યો કા દર્શીલ?
2,45,000.
હે, જય શ્રી કૃષ્ણ ભાઈ.
ઠીક છે, ઠીક.
જીત ને પણ હું આમાં દર્શીલ દર્શીલ કરું આવ્યો તો એને કા ને. તો તમે આજ માંડવી જોવા આવ્યા કા? હું કે ડંખ પડી ગયો?
ના, બહુ તો ડંખ નથી.
અમારે કદાચ હોય, અમારે થોડોક
ખાતું રહ્યું રેડિયાર ગયું.
2% જેવો છે ડંખ.
ખાતું રેડીએ જવું એટલે ઓછી દવાને માન્યતા કરે, એટલે એમ જ્યાં સુધી બને ત્યાં સુધી એમને રે ત્યાં સુધી વાંધો ના આવે.
આને પછી છે ને પીલા હોય કે પડે ને તો એ દવા ન હોય તો આપણે ઉપાધિ નહીં.
હા હા.
શેડામાં ફેલાવી નાખે.
તો કેટલીક માંડવી પડી હવે આપણે? હે, આપણે હવે કેટલીક માંડવી પડી?
15 ગુણી છે બિયારણ જેટલી ખાલી.
હા, બાકી બધી વેચાઈ ગઈ ને?
હો, એમાં એવું છે કે આપણે આ આપણા હારું જ રાખેલું છે બિયારણ.
તો આ બિયાણમાં જ આવવા દેવી. બરોબર. હા
આ મેં કઈ 4 નંબરનો વેરાયટી નો ગિરનાર 4 વાવવાનો વિચાર છે. જો એનો મેળ આવે ને તો એ વાવે, નહીતર પછી આ વાવી જાઉં એમ.
હા હા, હવે જોઈએ.
એક ભાઈબંધ પાસે છે ગિરનાર 4, એને કયું છે ગોઠવી નાખશું.
હા, તો ભાઈ તારે તો લગ્નમાં જવાનું છે ને? ક્યાં?
ગિરનાર ચાર તમે કોઈ દી વાવેલી?
વેટકડી. ઈ ક્યાં?
એમ તમે કે એમ કહેતા હતા આ હારી એટલે કોને આપે ગિરનાર ચાર?
કલ્યાણપુર. એવું? તો મસ્ત મજાના આપણે ઘરે મહેમાન આવ્યા છે અને મહેમાનને છે ને જાનમાં જવાનું છે, લગ્નમાં આવ્યા છે અને અત્યારે આપણે માંડવી જોવા પણ આવ્યા છે અને આપણી ગાયોને જો હવે તડકો આવી ગયો છે તો આપણે અંદર લઈ લેવાના છે અને ટાબરિયા વાંચશે. તો કન્ટેનર વિડીયામાં બેના રહેજો આગળ આગળ. હજી દુર્ગા એને પાણી પીવાનું ઉતાવળ આવી ને. તો આપણે જો મસ્ત મજાના આપણે ઘરે મહેમાન આવ્યા હતા અને એમાં એક ક્યુટ ક્યુટ નાના બાળક હતું, તે મજા આવી આપણે. અને હવે આપણે છે ને પછી જમવાનું બનાવ્યું, જમવાનું બનાવી લીધું છે ને હવે આપણે બેસી ગયા જમવા. તો જમવામાં જો જણુને આઈથે લઈને ખાવાનું હોય, અમારે ઘરે એવો રિવાજ છે. તો એ અને આપણે હે ને મસ્ત મસ્ત મજાના કડક રોટલા બનાવ્યા અને ગુવારનું શાક બનાવ્યું છે.
એમાં શું વાંધો, લઈ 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 તાર નવરા મને કડક બહુ ભાવે ને એટલે બનાવ્યા.
હા, અમારાને કૂણા ને ઢીલા ના ભાવે, ધોરા ના ભાવે. આને ઈ કાચો રોટલો કહે, જો આને ઈ કાચો રોટલો કહે, આને પાકો રોટલો કહે અને આને વસરાવ કહે. ત્રણ જાતના રોટલા બનાવ્યા આપણે. અને આ ડુંગળીનો સલાડ બનાવ્યો. ડુંગળી છે ને ગુવારના શાક ભેગું બહુ મજા આવે. અને આ આપણી સાઈઝ છે અને આપણું શાક છે રેડિયા જેવું, અને આ આપણું જીરું અને હજી બે ડુંગળી.
રેડિયા જેવી છાશ.
આખી જાન જમાડવી તમારી ડુંગળી એટલી મોરી નાખી. અને ખાસ આમંત્રણ છે અમારા ગામમાં જે ભાગવત ગીતા કહો, Devi bhagvat વાસે. અને કઈ તમારે કહેવાનું છે એ વિશે?
જામ દેવળિયામાં Devi bhagvat કથાનું આયોજન છે 19 તારીખથી.
હા,
તો બધા 9 દિવસનો પ્રોગ્રામ છે. જ્યારે જ્યારે બધાને સમય અનુકૂળતા હોય એ મુજબ બધા પધારો અને સાથે મળી અને આપણે
નિહાળી.
ભાગવત સપ્તાહનું રસપાન કરીએ.
હા
જય દ્વારકાધીશ, જય ગૌ માતા.
હા, તો હાલો આમંત્રણ જરૂર આપી છે અને તમારે બધાને આવવાનું છે અને અમારો કોન્ટેક કરજો. કોન્ટેક કરવા માટે મેસેજ કરી દેજો, મેસેજ ઇન્સ્ટામાં અથવા યુટ્યુબમાં. ઓકે, તો જય દ્વારકાધીશ. તો આપણે મસ્ત મજાનું જમી લીધું એટલે આપણે છે ને આપણી ગાયો પાસે આવી ગયા ને ગાયો મસ્ત છે ને આપણે તડકેથી વાં હતી ત્યાંથી છે ને અત્યારે કંઈક ખાવા વહી ગયું. અને પાછી જો અહીં બધું સાંઈ આવી ગયું, ગોઠવાઈ ગયું છે. બંસોન ઓલા બેન ગપુ આય ને જેને જ્યાં જે રહેવું હોય ત્યાં મજાથી આનંદથી રહે. એટલે આપણે જો અત્યારે આ વાડો આપણે ખોલી મૂકીએ એટલે સીધી અહીંયા આવતી રહી. અને કોઈને ભૂખ લાગી હોય તો ખાવા જાય. ગમતી આવી આવી તો દુર્ગા આવી. હવે અહીંયા હે ને સાંયો ગમે એને મજા આવશે, અહીંયા બેસી જાહે. સરસ મજાની જો ટપ્પલિયું.
એટલે આવી ગઈ ને સાંઈ એ અહીંયા શું હોય ખબર નહીં, ખાય ગોતે ખાવાનું ગમાણું ભર્યું હોય એમાં ના ખાવું હોય કા ગોપુ? તો ગોપુ લાડ કરે પતે ને પતે. તો મસ્ત મજાના અત્યારે આપણે છે ને 3 વાગી ગયા છે. ઓલા 3 નહીં પણ જમી લીધું એટલે 1:30 વાગી ગયો છે. 1:30 વાગે આપણે વિડીયો સંપૂર્ણ કરી અને નવા બ્લોગમાં કાલે મળશું. ત્યાં સુધી પોતપોતાનું ધ્યાન રાખે. જય દ્વારકાધીશ. સપ્તાહમાં આવવાનું ભૂલતા નહીં. જે તારીખ વાર દીધું ત્યાં પૂગી આવજો બધા. અને અમારો વિડીયો સારો લાગે તો શેર કરી દેજો, લાઈક કરી દેજો અને આપણી ચેનલમાં નવા તો સબસ્ક્રાઈબ કરી લેજો. જય દ્વારકાધીશ.